નમસ્તે મિત્રો, આજે આપણે જૂનાગઢના બીલખા ગામે ભક્ત ચેલૈયા ધામમાં આવ્યા છીએ અને આજે હું તમને ભક્ત ચેલૈયા ધામ બતાવવાનો છું. આજથી 1262 વર્ષ પહેલાં બીલખા ગામે શેઠ સગાળશા, તેમની પત્ની ચંગાવતી અને પુત્ર chelaiyo થઈ ગયા. આતિથ્ય ભાવ કેવો હોય તેનો દાખલો આપવા આજે પણ વાણિયાના ઘરે જન્મનાર શેઠ સગાળશાનું નામ લેવાય છે. અતિથિ બનીને પરીક્ષા કરવા આવનાર ભગવાનને હસતા મુખે પોતાના પુત્ર ચેલૈયાને ખાંડણીયામાં ખાંડીને પીરસનાર શેઠ સગાળશા અને રાણી ચંગાવતીના તોલે કોઈ ન આવે. આપણે ત્યાં એવી કહેવત પ્રખ્યાત છે, ભાગું તો મારી ભૂમિકા લાજે, ભોરિંગ ન ઝીલે ભાર, મેરુ સરીખા ડોલવા લાગે, એને આકાશનો આધાર, મેરામણ માઝા ન મૂકે, chelaiyo સત ન ચૂકે. એક દંતકથા મુજબ દાનવીર કર્ણ મૃત્યુ પછી સ્વર્ગમાં ગયા ત્યાં તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જ્યારે જમવાનો વખત થયો ત્યારે કર્ણને થાળીમાં સુવર્ણના ટુકડા પીરસાયા, જ્યારે અન્ય સૌને અન્ન. કર્ણને આશ્ચર્ય થયું. દેવરાજ ઇન્દ્રને કારણ પૂછતા જાણવા મળ્યું કે કર્ણએ પૃથ્વી પર હંમેશા સુવર્ણદાન જ કર્યું છે, એટલે સ્વર્ગમાં પણ સુવર્ણ જ મળે. જો પૃથ્વી પર અન્નદાન કર્યું હોત તો સ્વર્ગમાં અન્ન મળી શકત. કર્ણ દેવરાજ પાસે પૃથ્વી પર ફરી જન્મ લેવાની આજ્ઞા માગે છે અને મૃત્યુલોકમાં કળિયુગમાં વાણિયાના ખોડે શેઠ સગાળશા રૂપે જન્મ લે છે. શેઠ અને તેમના પત્ની સદાવ્રત ચલાવે છે. સમાજના દરેક વર્ગના લોકોને બંને જણા જમાડે છે. દુકાળના કપરા વર્ષોમાં પણ શેઠ સગાળશાના અન્નના ભંડારો ખુલ્લા જ રહે છે. બધી વાતે સુખ હોવા છતાં એમને શેર માટીની ખોટ છે. એક જોગંદરના કહેવાથી પતિ પત્ની એક વ્રત રાખે છે કે ઓછામાં ઓછા એક અતિથિને જમાડ્યા વગર ભોજન ન લેવું. એક વખત અનરાધાર વરસાદ વરસી પડે છે. સતત 9 દિવસ સુધી મુશળધાર વરસાદના કારણે કોઈ અતિથિ નજરે પડતું નથી. અંતે દંપતી શોધવા નીકળે છે. ગામને પાદર અવાવરું જગ્યામાં તેમને એક અઘોરી મળી જાય છે. સાવ અસ્તવ્યસ્ત રૂપ, મેલો ઘેલો દેખાવ હોય છે. દંપતી તેમને જમવા આવવાની આજીજી કરે છે ત્યારે અઘોરી કહે છે, તમે મારી માગણીઓ પૂરી નહીં કરી શકો. ખૂબ આગ્રહ કરીને તેમને ઘેર લઈ જાય છે, સ્નાન કરાવે છે અને ત્યારબાદ અનેક વાનગીઓ ભરેલો થાળ ધરે છે. ગુસ્સે થઈ થાળીને ઠોકર મારી અઘોરી કહે છે, કે અમે અઘોર પંથના સાધુ છીએ, અમને તો રાંધેલું માંસ ખાવા જોઈએ. દંપતી સ્તબ્ધ થઈ જાય છે. વણિકના ઘરમાં માંસ ચૂલે કઈ રીતે ચડે? પણ જો માગણી પૂરી ન થાય તો અતિથિ ઘરેથી ભૂખ્યો જાય અને સગાળશાનું વ્રત તૂટે. આખરે ખાટકીને ત્યાં જઈને તાબડતોબ સગાળશા માંસનો પ્રબંધ કરે છે અને રાંધેલું માંસ અતિથિને પીરસે છે. ત્યાં અતિથિ ફરી રોષે ભરાઈ થાળીનો ઘા કરે છે અને કહે છે, શેઠ, અમે રહ્યા અઘોરપંથી, અમને પ્રાણીઓનું માંસ ખવડાવીને અભડાવવા માગો છો? અમને માનવ માંસ સિવાય કંઈ ન ખપે. હવે દંપતી વિચારે છે કે આપણી ટેક પૂરી કરવા આપણે અન્ય માનવ જીવનનો ભોગ ન આપી શકીએ. પ્રબંધ તો ઘરમાંથી જ કરવો જોઈએ. તેઓ ચેલૈયાનો ભોગ આપવાનું વિચારે છે. ભયંકર વેદનાને હૃદયમાં ભંડારીને દંપતી પુત્રના દેહનું ભોજન તૈયાર કરે છે. ત્યારે અતિથિ કહે છે કે મારે તો મસ્તકનું ભોજન જોઈએ. વધુમાં તેઓ કહે છે, ચેલૈયાનું મસ્તક ખાંડણીમાં મૂકો, માથું ખાંડતી વખતે તમારા આંખમાંથી એક પણ આંસુ ખરવું ન જોઈએ. દંપતી તેમની આ શરતોનું પાલન કરે છે. માથું ખાંડતી વખતે તેઓ પોતાના દીકરાને યાદ કરી હાલરડું ગાય છે, જેને ચેલૈયાનું હાલરડું તરીકે લોકસાહિત્યમાં સચવાયું છે. અંતે હરિ પ્રસન્ન થઈ સાક્ષાત દર્શન આપે છે અને મૃત પુત્ર ચેલૈયો પણ પાછો આપે છે. શેઠ સગાળશા અને ચેલૈયાની સાથે જોડાયેલી વસ્તુઓ હાલ પણ આ આશ્રમમાં મોજૂદ છે. ઉપરાંત અહીં લક્ષ્મીનારાયણ અને હનુમાનજીનું મંદિર પણ છે. દિવાળીના દિવસે અહીં ઉત્સવ જેવો માહોલ હોય છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. તો આજે આપણે સૌરાષ્ટ્રની ધરા સંતોની ધરા છે, તો એવી જ એક પુણ્યભૂમિ બિલખામાં ચેલૈયાના જગ્યાના દર્શન કર્યા. તો આ જગ્યા તમને કેવી લાગી અને ચેલૈયાનો જે પ્રભુ પ્રેમ છે તે તમને કેવો લાગ્યો તે ચોક્કસથી કોમેન્ટ કરી અને જણાવજો. આભાર.